આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટર થકી મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપી 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોનની વ્યાજ સબસિડીની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી તે માંગ કરવામાં આવી છે.
સુરત કલેક્ટરાલયે પહોંચેલા આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરોએ જણાવ્યું હતું કે ખેડૂતોને આપવામાં આવતી પાક ધિરાણ લોન 3 લાખ સુધી 0% વ્યાજે આપવાની સરકારની યોજના છે. તેમ છતાં રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા ખેડૂતો પાસેથી દર વર્ષે 7% લેખે વ્યાજ વસૂલાય છે. ગયા વર્ષે વસૂલવામાં આવેલ વ્યાજની રકમ અને ખેડૂતોને રિફંડ મળી નથી. અમુક બેંકમાં તો 2 વર્ષથી ખેડૂતોના પૈસા ફસાયેલા છે. બેંક અધિકારી દ્વારા કહેવાય છે કે રાજ્ય સરકાર દ્વારા બેંકોને વ્યાજની રકમ નથી આપવામાં આવી એટલા માટે ખેડૂતોને આપી શકાતી નથી. હાલ સરકારે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી છે કે ખેડૂતોને વ્યાજની રકમ રિફંડ મળી ગઈ છે, પરંતુ હંમેશા મીડિયા થકી ગુજરાતની જનતાને ગુમરાહ કરતી સરકારે ફરીવાર મીડિયાને માધ્યમ બનાવી ખેડૂતોને ગુમરાહ કર્યા છે. સાથે જ ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. બેંકો અને સરકારના મિસમેનેજમેન્ટના કારણે ગુજરાતના ખેડૂતોને કરોડોનો બેંકોમાં ફસાયેલા છે, જે રકમ ખેડૂતોના ખાતામાં પરત આપવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મહેન્દ્ર નાવડિયા, આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ. અમારી રજૂઆત છે કે આ રજૂઆત અમારા માટે નથી, પણ ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલાં ગુજરાત સરકાર દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરી અને એવી જાહેરાત કરવામાં આવી કે 3 લાખ સુધીની લોન હોય એ ખેડૂતોને વ્યાજની રકમ છે અમે બેંકોમાં જમા કરાવી દીધી, કોઈ ખેડૂતોને બાકી નથી. પણ હાલ એવું જાણવા મળ્યું છે અને ખેડૂતોની પણ માંગણી છે કે રાષ્ટ્રીયકૃત બેંકોમાં જ્યારે પણ ખેડૂતો પોતાની 7% લેખેની વ્યાજની સબસિડીની માંગણી કરે છે ત્યારે બેંકો દ્વારા એવું કહેવામાં આવે છે અમને રાજ્ય સરકાર દ્વારા હજી કોઈ ભંડોળ આવ્યું નથી. પણ ખેડૂતો અમારી પાસે એવી માંગણી કરાવે છે કે ભાઈ તમે કહો કે સરકારને કે 7% લેખે જે અમારું વ્યાજ છે જો એ અમને સબસિડી મળે તો અમે આવનારા દિવસોની અંદર વાવણીના સમયની અંદર અમે બિયારણ માટે આ રકમનો ઉપયોગ કરી શકીએ, જેથી કરી અમારે વધારાનો બોજ સહન ન કરવો પડે. અને અમારી પણ એવી માંગણી છે કે આ ખેડૂતોને માત્ર 10 દિવસની અંદર આ પોતાની જે પણ રકમ બાકી છે એ સરકાર દ્વારા આપે એવી અમે પણ વિનંતી કરવા અને રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
વધુમાં સામે ચોમાસું વાવણીની સિઝન છે, ખેડૂતોને ખાતર, બિયારણ, દવા અને મોંઘું ડીઝલ ખરીદવા પૈસાની તાતી જરૂરિયાત છે, ત્યારે સરકારે ખેડૂતોના બાકી લેણા તરત ચૂકવી દેવા જોઈએ. આમ આદમી પાર્ટી ગુજરાત ખેડૂતોના પડખે ઊભી રહી છે અને જરૂર પડીએ ખેડૂતો માટે સંઘર્ષ કરશે તેમ પણ જણાવ્યું હતું. અસદ સેઠા સાથે અઝહર કુરેશી.